હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે જો હું, Griesa અને રિક્ષિત આજે તૈયાર થઈ ગયા. ક્યાં જવાનું છે આપણે?
ઓલા કે
કેમાં? લગ્નમાં. કેમાં?
લગન.
લગ્નમાં જવાનું. તારે કેમાં જવાનું છે? લગ્નમાં. કા લગ્નમાં? તો ભાઈ જો આપણે તો બધા કમ્પ્લીટ થઈ ગયા છે. Griesa કમ્પ્લીટ થઈ ગઈ છે, રિક્ષિતા જો કમ્પ્લીટ થઈ ગઈ છે. લગ્નમાં જવાનું છે કે તારે આવવું જ? હે તો હાલ હાલ. હા, સોટલી બોટલી મસ્ત વેળે અમારે Griesa તારે સોટી વાળવી. તો અહીંયા આવે છે જાન આપણે. તો જો આપણે તો શું કહેવાય કે જાનમાં જવાનું છે, એટલે જાનમાં એટલે મારા કાકાની બે છોકરીઓની જાન છે તો આવે છે. એટલે હું ને Griesa અને વૈશાલી જે તૈયાર થઈ છે, અમે તૈયાર થઈ ગયા છે. કાં Griesa? હે તો શું કહેવાય કે ફટાફટ જાનમાં જઈએ માંડવા બાંડવા ને આજ આપણે સુરત નીકળી જવાનું છે. સુરત વહી જવું ને આપણે? હે હે Griesa, સુરત વહી જવું ને? બોલતું નથી, રિહાણું તું રિહાણું. હે હે કે કે તો હવે જો હું અહીંયા જઈએ આવું ને તે આ ઝલક બહુ મહેસૂસ કરું, કેમ કે દાદા વિના તો યાર ખોટું જ લાગે ને, દાદા છે નહીં એટલે બગીચામાં ઓણ કાંઈ છે નહીં કેરીયુંમાં, નકર નકર ખરેખર છે ને અત્યારે કેરીયું આવી ગયું. વાહ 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 વાહ. તો કાંઈ નહીં, હાલો દાડેમ ખાવું? દાડેમ લે જરીયું દાડેમ. આ ફૂલડું આને તોડી દઉં, અમે કઈ દાડેમ તો ખાહે નહીં કા. તો Griesa એ દાડેમ તોડી લીધું, દાડેમ તો તોડી જ લીધું કા? હે હાલો માંડવે જાય, હાલો આપણે છે ફૂલ મસ્તીની આખી તૈયાર થઈ ગયો રિક્ષિતા. હે તાર સુરત આવવું નહીં?
નહીં.
કેમ?
નહીં.
લે તો કે નહીં. હે તો એકલું એકલું રમા ને? હે લે બે બેનું હારે રમો.
તમે કરો.
અહીંયા બાજુમાં પ્રેમ ના, તારે એની બાજુમાં હોય, તું મોટી છે, આ નાની છે. જો આવે તારી બાજુમાં. હા, મહેંદી મસ્તનું કરી દીધું. હે મારે Griesa ને કોઈ એનો મહેંદી કરી દીધી? ના, ન કરી દીધી નથી. તારે છે ને કાં દેખાડતે? હમ મસ્તીની છે. તો કાંઈ નહીં, હારું હાલો આપણે જઈએ ઘડીક માંડવે, કેમ કે શું કહેવાય કે કામકાજ હોય એ થોડુંક પતાવીએ, પછી આ બાજુ પાછા આવશું. આવો ખિસ્સા તૈયાર કપડાં મેં પોકેટ ખિસ્સું ન આવે ને મજા ન આવે ને. કાંઈ નહીં, હાલો જાય તો ખરી જાનમાં તો જઈએ પેલા. તો જો અત્યારે તો હું કે બાગમાં ફોટો શૂટ કરવા માટે આવ્યો હતો, હું કહું માંડવે બાંડવે વયા જાય. એટલે જો અમારે પાસે Griesa રડતી ને રડતી જ હોય. હું કામ રડે? તારે ધૂળ વીખવી? હે ધૂળ જતો હે પાછું દાંત કાઢે.
ગીસા હવે સુરત જઈને પછી છે ને ડાય થઈ જા.
હે Griesa, એ Griesa, એ Griesa, એ કા કા કેતા?
બેલ તો બેલ તો બેલ તો આમ જો, હાલ હાલ.
હે એને ધૂળ વીખવી દો ને તો આડી મજા આવે એને. તો આડી જો આમાં મેકી જો એટલે કાંઈ બોલે નહીં, પણ તો પાછું અમારું Griesa છે ને આડી કાંઈક ધૂળ ધૂળ થઈ જાય. આપણે હજી તો જાનમાં જવાનું છે. કાં શું છે? હે ચાચા વાળીની? હે હું ચાચા ચાચા કરે? હે ખબર નથી પડતી? હે ચા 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 કરે તી? હે ચા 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 ચા.
રોટલી ને શાક ને દહીં ને બઈ ને બધું વઘાર નાખે.
જો બાપા બાપા બાપા, જો અમાર ગ્રીસાને હુવડાવી દે. હાલ બાપા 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 હુઈ જા. અમે જાનમાં જઈએ તું અહીં હુઈ જાય ને. હે હા લ્યો. હા ઓ ઓ હાલ આને હુવડાવી દે. જો જો મમ્મી હુવડાવી દે હો. શું કરે? હે ટાટા કહી દે બાપુજીને, ટાટા. તો ભાઈ જો અત્યારે તો શું કહેવાય કે લગ્ન બગન બધા પતી ગયા. જો છોકરા અહીંયા સુધી બધું જવોલું કરી નાખ્યું. તો કાંઈ નહીં, હાલો હવે આપણો બસનો ટાઈમ થઈ ગયો છે. ખરેખર સ પાંચ પિસ્તાલીસ થઈ ગઈ છે. તો પાંચ પિસ્તાલીસનો સમય ના પહોંચવાનો હતો, હું હજી ભેગો નથી. તો હવે શું કહેવાય કે જાઉં છું. વૈશાલી વૈશાલી એ બધો કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા. ગ્રીસાના તો કંઈ કરવાના હોય નહીં, એના ચાલુ જ હોય પંદર પંદર મિનિટે ચેન્જ કરવાના. તો કાંઈ નહીં, હાલો દાદાની ઘરે જઈ આવું છેલ્લી વખત, દાદાના શરણ સુતાવું અને પછી ભાગ્ય સીધા આપણે. હાલો જો વૈશાલી કમ્પ્લીટ થઈ ગઈ છે અત્યારે, ડ્રેસ બ્રેસ પહેરીને હાડી દેવાની છે તે દઈ દઈ. અને શું કહેવાય ઠેલા બેલા ભરાઈ ગયા છે. તારે રહેવું બાપુજી પાસે? રહેવું અહીંયા? હે રહેવું? ડિસ્કો કરતા, ડિસ્કો ડિસ્કો કરતા, ડિસ્કો ડિસ્કો કર. તો શું કહેવાય કે હવે છેલ્લી પેલી વખત દાદાની ઘરે થતો જાવ, પછી પાછું હું ક્યારે આવું એનું કાંઈ નક્કી ન હોય મારે. તો બસ દાદાના શરણ સુતા જાય અને જાય, કેમ કે દાદાએ તો ઘણું દીધેલું છે. આ મારો બહુ જૂનો ફોટો છે. હું ને મારા દાદા ગયા હતા ગોપનાથ ફરવા ને ત્યારે બાઇક ઉપર, ક્યારનો ફોટો છે મારા દાદાનો, જોઈએ. તો આ રહ્યા મારા દાદા. તો દાદાને પગે લાગી લઈએ અને બસ દાદા આશીર્વાદ હંમેશા સારા બનાવી રાખજો અને ઘણું જીવા મારા દાદા. અને જો સમય પ્રમાણે બધાને ભગવાન પાસે જવું તો પડે જ. માં નથી મારું હાલતું કે નથી તમારું હાલતું, પણ થોડા ઘણા મારા દાદા હાલી નતા શકતા, પગુથી રહી ગયા હતા. તો બસ દાદાનો અહીંયા બહુ યાદ આવશે દાદાની, કેમ કે જો અહીંયા દાદાનો ખાટલો હોય, એની મઢુલીમાં બે વર્ષથી રહેતા થાય, ખાવાનો ખોરાક બોરાક સારું હાલતું હતું તાલકને જીવા જિંદગી હતી ત્યાં સુધી. અત્યારે જો બે ખાટલા મારા દાદાના, મારા દાદાનો પૈસા નાનકડો એવો ખાટલો છે કે એના પગું નીચે પહોંચી જાય એટલે. તો કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ જઈએ, કેમ કે બસ જઈએ, મોડું થાય ખોટું તો મજા ન આવીએ. ઘરેથી આજ મમ્મી અને ભાઈ નથી, કેમ કે ભાઈ ગયો એના માટે ચોકરી જવા મમ્મીને લઈને. તો કાંઈ નહીં, હાલો ફટાફટ નીકળીએ આપણે. ટાટા બાપુજીને કે,
બાપુજી ટાટા કહી દે કે તમારે ધ્યાન રાખજો ને આવજો કે.
બાપુજીને ટાટા કે આવી બાપુજી અને ધ્યાન રાખજો હવે. તો કાંઈ નહીં, હાલો આપણે આપણી ખખી લઈને ઉપડીએ સુરત. ઘણા દિવસો અહીંયા રોકાણા, મોબાઈલે તો મને કવરાવી દીધું એટલે જ ભાગવું છે. એટલે આ તો અત્યારે હું નવો લઈ આવ્યો હોત. અહીંયા જો ઘરના નજારા કાંક આવા છે. અને શું કહેવાય, આ જો આ સુપાલો મેં કાપી નાખ્યો તો આવો કાંક થઈ ગયો છે. અને શું કહે મમ્મી તને હાલો Griesa જાવું છે ને, જાવું ને?
હાલો તીતી, હવે હવે ના ધીરે જ નથી શીખવા મળવાની, ક્યાં ના ધીરે
જી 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 જી. હે વેકરાનું બાસ્કો ભર લેવું Griesa?
તો થાય, એને એટલું જ જોઈએ.
હે
ટાટા કહી દે બાપુજી, ટાટા
દાદા કહી દે, ટાટા કહી દે બાપુજીને.
ટાટા. એ એકલા થઈ જાય બિચારા.
તો કાંઈ નહીં, હારું હાલો ફટાફટ ભાગીએ અને બસવે પોગીએ અને કાલ સવારમાં તો સુરત. પડા તો હે હું કેસ જો તો તો
જાન જાન જાન
લે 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 આઈ જોઈ લે કરસ તું નેટ. હે અડી જજો.
જાય આય આય
હું જઈશ Griesa? હે હું જઈશ ગીત ગાસ? મેં કીધે તો મેં કીધે તો અડી જજો, અડી જજો. સડશે ક્યાં સડશે, અડી જજો. એ આ પડી ગયું. તો કાંઈ નહીં ભાઈ, જો આપણે બસની અંદર બેઠી ગયા છે અને શું કહેવાય કે ફટાફટ હવે સુરત પોગી જઈએ અને આપણું કામ કાલથી પાછું ચાલુ કરી નાખશે.
કામ ધંધે સડી જાય.
એ ગ્રીસુ પડા, હાલો ટાટા કહીજો, ટાટા બધાને ટાટા કહીજો. અહીંયા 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 મને ટાટા ટાટા ના બે બે હાથે કહી દીધું ભાઈ.
આયા ટાટા બે બે હાથ.
હાલો અત્યારે આવી ગયા છે આપણે સુરતની અંદર પોગી ગયા છે અને રૂમે એ પોગી ગયા છે. ઠેલા બેલા જોતા હશે તમે આવી જા. વાહ વાહ
અમાર ગીસાન બે સાંભળી ગયો પાછો.
કેતા હે ક્યાં જવું?
એલા આની જરૂર પડ્યું.
ગટા ગટા. તો કાંઈ નહીં, હાલો સા પી બનાવી અને વૈશાલી લઈ આવી છે ખારી.
ગીસાન બે દી
તો ફટાફટ નાસ્તા કરી લઈએ અને પછી દુકાન વગના જઈએ. વાહ રડત ઇંગ્લિશમાં રેડ, ઇંગ્લિશમાં Griesa, એ Griesa ઇંગ્લિશમાં રડત, ઇંગ્લિશમાં.
એ કોટે કોટે રડે. Griesa ફોટા કાશે? ફોટા Griesa ફોટા કાશે? હે જો તો જોઈ જો કાશે ફોટા. તો કાંઈ નહીં, હારો હાલો તો ભાઈ નાસ્તો બાસ્તો કરીને દુકાને જઈએ. હવે મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.